ઊંધા ગેસની સમસ્યા કે જેમાં સતત ઓટકાર આવતા હોય, એસિડિટી થતી હોય, પેટ પૂરું સાફ ન થતું હોય, છાતી ભારે થાય, ગભરામણ જેવું થાય અને પેશન્ટ જે છે એ અનેક જગ્યાએ દવાઓ સતત લીધા રાખતું હોય, એસિડિટીની ગોળી ગળે ત્યાં સુધી સારું લાગે, એવી સમસ્યા સાથે જે છે એ ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે. એવા જ એક પેશન્ટ જે છે એ સુનિલભાઈ અત્યારે મારી સાથે છે. સુનિલભાઈ, તમારું કયું ગામ?
બાલાસિનોર, મહીસાગર જિલ્લો.
મહીસાગર જિલ્લો. સુનિલભાઈ, તમે જે છે એ ત્યાંથી એટલે સુધી જે છે એ કઈ રીતે આવ્યા? સંજીવનીમાં, ગાંધીધામમાં કઈ રીતે અહીંયા પહોંચ્યા એમ?
મારા બે મિત્રોએ આપને ઓનલાઈન આપના જે ફેસબુકના માધ્યમથી ટ્રીટમેન્ટ જે પેશન્ટોની કરો છો આપ, એના માધ્યમથી એ લોકો એક વખત લઈ ગયા હતા અને એમને એક જ વખતમાં 50%નો ફેર પડ્યો. એમની જે તકલીફ ડાયાબિટીસની હતી અને ઊંધા ગેસની, એટલે એ મને અહીંયા કનેલા આપની જોડે આપના ક્લિનિક પર લાવ્યા.
લાવ્યા હતા, બરાબર. તો જે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે ક્યારેક મારા વિડીયો જોયા હોય કે જે બધું જોયું હોય, તો એમાં જેટલું સારું લાગતું હતું એવું જ તમને અહીંયા અત્યારે સારું લાગ્યું?
હા હા, એનાથી વિશેષ છે, એનાથી વિશેષ છે.
એનાથી વિશેષ સારું લાગ્યું, બરાબર. અને તમે જે છે મહીસાગરથી અહીંયા આવ્યા તો તમને એમ લાગ્યું કે તમારો ધક્કો વસૂલ થયો એમ?
110%.
110%.
હા
હવે જો સુનિલભાઈ, તમારી જે સમસ્યાઓ હતી હું જણાવું છું તમને. છે ને ગેસ ખૂબ થતો, પેટ ફૂલાઈ જતું, છાતીમાં બળતરા થતી, આંખોમાં પણ જે છે ખૂબ લાલાશ રહેતી, પેટ પૂરું સાફ ન લાગતું, શરીરમાં કળતર લાગતી, માથું ભારે લાગતું, હાથ પગમાં ખાલી ચડતી, ઊંઘ ઓછી આવતી, આ બધા અલગ અલગ સમસ્યાઓને કારણે જે છે મુશ્કેલી હતી, બીપી પણ તકલીફ હતી, બરાબર.
હા,
તો એ સમસ્યાઓ તમને આશરે કેટલા વર્ષથી હતી?
2.5થી 3 વર્ષથી.
બરાબર. અને એમાં તમે લગભગ અલગ અલગ કેટલી મેડિસિન્સ કરેલી હશે?
મેડિસિન્સનો તો કોઈ માપ નહીં. મહિનામાં એક ડૉક્ટર બદલાવું હું, મહિનામાં એક ડૉક્ટરને બદલાવાનું ઈચ્છા થઈ જાય કે તકલીફ વધી જાય એટલે કે ઘડીકમાં બીજા ડૉક્ટર કન જવું, આપણું બેચેની વધી જાય કે અંદર શું હશે ને શું નહીં હોય.
બરાબર. હા, બરાબર
એટલે લગભગ મેં 2.5 વર્ષની અંદર તો 10થી 12 ડૉક્ટર, ન્યુરો પેટના જે નિષ્ણાતો છે એના જોડે, બીજા અમારા લોકલ મિત્રો છે ડૉક્ટરો, બધાની જોડે અલગ અલગ પ્રકારની હોમિયોપેથિકથી લઈને એલોપેથિકથી દવાઓ બધી જ ટ્રીટમેન્ટ કરાવી હતી. પણ જ્યાં સુધી દવાની અસર હોય ત્યાં સુધી થોડુંક સારું લાગે, વળી પાછું હતું ને ત્યાં તે લેવલ આવી જાય.
બરાબર. એટલે લગભગ જે છે એ તમે 10થી 12 ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટને બધા અલગ અલગ ડૉક્ટરને મળ્યા, સ્પેશિયાલિસ્ટને બધાને, તો બધાએ એસિડિટીની ગોળી આપતા હોય ને લ્યો ત્યાં સુધી સારું લાગે, પણ પાચનનો જે સુધારો, શરીરમાં જે સ્ફૂર્તિ, આ તે એ બધું એમનું જ રહે.
હા, ના, એ As it is.
બરાબર. તો જ્યારે તમે સંજીવનીમાં આવ્યા અને આપણે પંચકર્મ સારવાર કરી અને રેગ્યુલર આપણી જે છે એ મેં જોઉં છું કે 1-1.5 મહિનાની મેડિસિન થઈ, તમને કેટલા ટકા સારું લાગે અત્યારે?
મને 85% એકદમ રિલેક્સ લાગુ છું, 85%.
બરાબર. હવે ગોળી લેવાની જરૂર પડે છે?
ખાલી ના, એસિડિટીની ગોળી ક્યારેક જો વધારે તીખું ખાઈ ગયું તો અઠવાડિયામાં એકાદ વખત કદાચ લઉં.
તો જરૂર પડે. અને પહેલાં તમારે એ દવાઓ કેટલા સમય લેવી પડતી?
સવારમાં ઓમેપ્રાઝોલ, સાંજે રેન્ટેક.
બરાબર.
એસિડિટીની બે ગોળી ખાવું.
બે અલગ અલગ જાતની ગોળી રોજ લેવી પડતી અને અત્યારે જે છે આપણી સારવાર કર્યા પછી દોઢ જ મહિનામાં આપણી પંચકર્મ સારવાર અને ટ્રીટમેન્ટ પછી કોઈ પ્રકારની મેડિસિન ભાગ્યે જોલે લેવી પડે, બહુ જરૂર લાગે તો, પણ આપણી સારવારથી એટલું બધું રિલેક્સ થઈ ગયું, બરાબર ને?
રિલેક્સ, તાવ પણ નથી આવ્યો હજી સુધી.
તાવ પણ નથી આવ્યો.
જટ નકર શરીરમાં ટેમ્પરેચર પણ રહેતું હતું, પેટ ભારે રહે, ખાવાની ઈચ્છા ન થાય, તળેલું જોવું તો ઉબકા આવી જાય.
બરાબર
આ બધી સમય આજે હું સામાન્ય ભજીયા પણ 5-6 ભજીયા ખાતો થઈ ગયો.
બરાબર બરાબર.
હા, સુધરી ગયું એટલું.
પાચન એટલું બધું સુધરી ગયું કે તમે જે છે પહેલાં જેમ તમારો રૂટીન ખોરાક હતો એમ ખાઈ શકો ને ક્યારેક આગળ પાછળ કરો તો પણ વાંધો નથી આવતો, બરાબર?
હા હા, રૂટીન ખોરાક હતા એમાં. હા, વાંધો નથી આવતો.
એટલે એનો અર્થ શું છે સુનિલભાઈ, કે આપણે આ ઊંધા ગેસની સમસ્યામાં મેઇન ફોકસ કર્યો પાચન શક્તિ ઉપર. તમારું પાચન સુધરે એટલે ઓટોમેટિકલી બધી વસ્તુમાં ફાયદો થાય. અત્યારે તમારું જેમ તમે કીધું કે હવે પહેલાં કરતાં પણ રૂટીન ખોરાક લઈ શકો છો એટલે પાચન સુધર્યું છે, બરાબર?
હા,
હવે તમારા જેવી સમસ્યાથી જે લોકો પરેશાન છે સુનિલભાઈ, કે જે લોકો લાંબા સમયથી અલગ અલગ ડૉક્ટરો બદલે છે, ગોળીઓ ખાય છે, જેમ તમે એક એક દિવસમાં બબે ગોળી ખાતા અલગ અલગ જાતની એસિડિટીની, જેની પોતાની પણ જે છે આડઅસર હોવી જોઈએ, બરાબર? તો એવા લોકોને જે છે એ તમે આપણા માધ્યમથી, સંજીવનીના માધ્યમથી અને અત્યારે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે એમને શું સલાહ આપશો આપણા માટે?
હું તો અત્યારે એક જ સલાહ આપું કે જેને છાતીમાં દુખતું હોય, બળતરા થતી હોય, પેટ ભારે લાગતું હોય, પેટની અંદર પાચન શક્તિ નબળી હોય, કબજિયાત રહેતો હોય, માથું ભારે લાગતું હોય, શરીરમાં કળતર થતી હોય કે કોઈ પણ પગના તળિયા બળતા હોય, તો હું સંજીવનીમાં આવ્યો, મારામાં મને 85% અત્યારે આરામ લાગે છે. એ દ્રષ્ટિએ હું એમ માનું કે સાહેબનો હું તો આભાર માનું છું કે મને મારું સ્વાસ્થ્ય આજે સુધર્યું છે.
બરાબર. અને ગોળીઓ ખાવાની બંધ થઈ ગઈ.
હા, ગોળી, એલોપેથિક ગોળી જે રોજ રોજ ખાવાની ને માથાકૂટ થતી, એનાથી આડઅસર વધારે થતી, એનાથી બચી ગયો આજે.
ખૂબ સરસ. એટલે તમારા માધ્યમથી હું પણ સુનિલભાઈ લોકોને એ જ અપીલ કરવા માગું છું કે સાચા આયુર્વેદ ડૉક્ટરને આપણે મળીએ, સાચું નિદાન થાય આપણું, અને એના આધારે જો તમારી પાચન શક્તિ સુધરશે ને તો ઘણો બધો ફરક પડશે. એટલે આપણે આ રીતે ધ્યાન રાખી આયુર્વેદને અપનાવી સાચા આયુર્વેદ ડૉક્ટરને મળીએ. આપણું જે પંચકર્મ સારવાર તમે કરી, કેટલું સારું લાગ્યું તમને?
અત્યારે રિલેક્સ થઈ ગયું બધું, સાફ, એકદમ સાફ થઈ ગયું.
અને પેટ પણ એકદમ સરસ રીતે હલકું થયું?
અંદર ગેસ જેવું લાગતું હતું એ એકદમ નોર્મલ થઈ ગયું, હલકું થઈ ગયું માનો.
ખૂબ સારું, ઠીક છે. હવે જે છે એ સુનિલભાઈ, આપણા જે છે તમે જે આટલા લાંબા સમયથી આટલા ટ્રીટમેન્ટ માટે અહીંયા આવ્યા, તો તમને એવું લાગ્યું કે ભાઈ જે ટ્રીટમેન્ટ તમને મળવી જોઈએ, જે રીતનું તમે વિચાર્યું હતું એ રીતનું જ સારું બધું મળ્યું એમ ને?
એનાથી વિશેષ સરસ.
ખૂબ ખૂબ ધન્યવાદ સુનિલભાઈ. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, નમસ્તે.